આજ રોજ તારીખ 14/9/2024ને રવિવારના રોજ ગઢડા મધ્ય આવેલ શ્રી આઈ શ્રી સોનલ ગૌશાળાની અંદર વસતા અપંગ, રેઢિયાળ તેમજ નિરાધાર માંદા ઢોરની સારવાર કરતી સંસ્થા આઈ શ્રી સોનલ ગૌશાળાની અંદર ગાયો માતાની સેવા કરવાનો અમૂલ્ય લાભ લેવા માટે ગાયોને ખોળ, કપાસિયા તેમજ ગોળ ખવડાવવામાં આવેલ હતો. તેના દાતા શ્રી વીકે ઓટો ગેરેજ ગઢડા સ્વા જીના નાકાવાળા ગજર પરિવાર તરફથી લીધેલ હતો. તેની સેવા ગઢડા સમાજ સેવા ગ્રુપના સભ્ય શ્રી શ્રી સૂર્યકાંતભાઈ સોમાણી, શ્રી હસુભાઈ ડવ, શ્રી હસુભાઈ ઝરુ તથા સુરેશભાઈ ડાંગર તથા મુકેશભાઈ સોની તેમજ લાલભાઈ તથા કીર્તિભાઈ સોમાણી તેમજ આઈ શ્રી સોનલ ગૌશાળામાં અવિરત સેવા કરતા શ્રી અનિરુદ્ધભાઈ ધાધલ તથા યુવરાજભાઈ તેમજ ઉદયભાઈ તેમજ મહિપાલભાઈ પણ સેવાનો લાભ લીધો હતો. ગઢડા સમાજ સેવા ગ્રુપના તથા આઈ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટના સભ્ય શ્રી તેમજ ગાયોની સેવા કરવાનો લાભ અમને આપતા રહેશો અને આપને આ સેવાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આવા ગાયોની સેવા કરવાનો લાભ લેતા રહેશો તેવી સૌને વિનંતી. અમારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ઝાઝા લોકો જોવે તે માટે સૌને શેર કરવા માટે વિનંતી. જય જગન્નાથ, જય ગોપીનાથજી મહારાજ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.